નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, જો તમે IPO માં રોકાણ કરવાનું વિચાર કરી રહ્યા હો તો તમારા માટે આવતીકાલે એક IPO ઓપન થઈ રહ્યો છે. તો IPO ની પ્રાઇસ બેન્ડ કેટલી છે, IPO કેટલા કરોડ રૂપિયાનો છે અને IPO નું જીએમપી શું ચાલી રહ્યું છે, સાથે સાથે IPO ક્યારે શેર બજારમાં લિસ્ટ થશે અને IPO માં રોકાણ કરવું કે નહીં, એવી તમામ માહિતી આપણે ડિટેલમાં જોઈએ. તો મિત્રો, સૌથી પહેલા વાત કરીએ તો આગામી સપ્તાહે વધુ એક કંપનીનો IPO રોકાણ માટે ઓપન થઈ રહ્યો છે. IPO કંપની ટ્રાવેલ બુકિંગ મંચ એક્ઝિકોનું સંચાલન કરનારી ટ્રાવેલ વેન્યુ ટેકનોલોજીસ લિમિટેડનો છે. કંપનીનો IPO 10 જૂને રોકાણ માટે ઓપન થશે. ઇન્વેસ્ટર આ ઇસ્યુમાં 12 જૂન સુધી પૈસા લગાવી શકે છે. પ્રાઇસ બેન્ડ આની 88 રૂપિયાથી 93 રૂપિયાની છે, એટલે 10 જૂને ઓપન થઈ 12 જૂન સુધી આમાં રોકાણ કરી શકાશે. પછી આના એક લોટમાં 161 શેર સામેલ છે, એટલે કે લોટ સાઇઝ 161 શેરોની છે. પછી આની વિગતે વાત કરીએ તો એન્કર ઇન્વેસ્ટરો માટે 7 જૂને IPO ઓપન થઈ ગયો હતો. નોંધનીય છે કે એન્કર ઇન્વેસ્ટરો પાસેથી કંપનીએ 333 કરોડ રૂપિયા ભેગા કર્યા છે. ટ્રાવેલ ન્યૂઝ ટેકનોલોજીસ લિમિટેડની IPO 740 કરોડ રૂપિયા ભેગા કરવાની યોજના ધરાવે છે. ગુરુગ્રામ સ્થિત કંપની IPO માટે 120 કરોડ રૂપિયાનું ફ્રેશ ઇસ્યુ અને વર્તમાન શેરધારકો દ્વારા 620 કરોડ રૂપિયાનું ઓફર ફોર સેલ હેઠળ વેચાણ કરવામાં આવશે. 666 કરોડ શેર વેચવામાં છે. પછી વાત કરીએ કે નિવેદન અનુસાર આ રકમનો ઉપયોગ કંપનીની વર્કિંગ કેપિટલ જરૂરિયાતો પૂરી કરવા, ટેકનોલોજી સાથે ડેટા વિજ્ઞાનમાં રોકાણ કરવા, અધિગ્રહણ દ્વારા વિકાસ અને સામાન્ય કામકાજી ઉદ્દેશો માટે કરશે. ixigo ipo માટે book running lead manager Axis Capital Limited અને ડેમ કેપિટલ એડવાઇઝર લિમિટેડ અને જેમ ફાઇનાન્શિયલ લિમિટેડ છે, જેમાં link in time India Private Limited રજિસ્ટરના રૂપમાં કાર્યરત કરવાના છે. પછી IPO ના જીએમપી વિશે વાત કરીએ આપણે. ixigo ipo GMP grey market premium 28 રૂપિયા છે. ઇન્વેસ્ટરોને .com અનુસાર તે જણાવે છે કે એક્ઝિકોના શેર ગ્રે માર્કેટમાં 28 રૂપિયા પ્રીમિયમ પર કારોબાર કરી રહ્યા છે, એટલે કે લિસ્ટિંગના દિવસે આ સ્થિર રહે તો 121 રૂપિયા ઉપર IPO લિસ્ટ થઈ શકે છે. પછી IPO ની ટાઈમ લાઈન, એટલે કે ક્યારે અલોટમેન્ટ મળવાનું છે, ક્યારે શેર બજારમાં લિસ્ટ થવાનું છે, એના વિશે માહિતી જોઈએ આપણે. તો IPO ઓપન થશે 10 જૂને, ક્લોઝ થશે 12 જૂને. ફેસ વેલ્યુ 1 રૂપિયાની છે. 88 રૂપિયાથી 93 પૈસા રૂપિયાની પ્રાઇસ બેન્ડ છે અને 161 શેરોની લોટ સાઇઝ છે. 740.10 કરોડનો IPO છે, એમાં 120 કરોડ રૂપિયાનો ફ્રેશ ઇસ્યુ છે. 620.10 કરોડ રૂપિયાનો ઓફર ફોર સેલ છે. Issue type book build issue છે. એનએસસી અને બીએસઈ બંને જગ્યાએ લિસ્ટ થવાનું છે. પછી IPO નું અલોટમેન્ટ થવાનું છે 13 જૂનના દિવસે, રિફંડ મળી જશે 14 જૂનના દિવસે. IPO લાગ્યો છે એમને 14 જૂનના દિવસે શેર ડીમેટમાં જમા થઈ જશે અને 18 જૂને આ IPO share બજારમાં લિસ્ટ થશે. રિટેલ રોકાણકારે મિનિમમ 14,973 રૂપિયા રોકવા પડશે એક લોટમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ixigo ipo ના વિશે, જેમાં IPO ની પ્રાઇસ બેન્ડ, IPO ઓપન થશે 10 જૂને અને ક્લોઝ થશે 12 જૂને. IPO ની પ્રાઇસ બેન્ડ 88 થી 93 રૂપિયા છે અને 18 જૂને IPO share બજારમાં લિસ્ટ થવાનું છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો બધા મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બંધ દબાવી દેજો.